JUNAGADHના માંગનાથમાં વેપારીએ દુકાન આગળ ગાડી પાર્ક કરવાની ના પાડતા મુસ્લિમ પરિવાર દ્વારા ક્રૂરતા સાથે માર મારી દુકાનમાં તોડફોડ કરી આતંક મચાવ્યો. મહેશભાઈ કનૈયાલાલ પોપટની માંગનાથ પાર્કિંગ ચોકમાં આવેલ દુકાન સામે આદિલ ફ્યુમભાઈએ પોતાનું બાઇક પાર્ક કરેલ હોય, જેથી દુકાનધારક મહેશભાઈએ બાઇક પાર્ક કરવાની ના પાડતા જેનું મનદુખ રાખી મહેશભાઈ તથા તેમના ભાઈ સાથે આદિલ તેમજ ફ્યુમ ઇબ્રાહીમભાઈ અને મેમુનાબેને બોલાચાલી કરી ગાળો આપી દુકાનમાં રહેલ ડોલ, ચાસણીના શીશા વડે છૂટા ઘા કરી ઈજા પહોંચાડેલ, જેને લઈ દુકાનધારકે આ મુસ્લિમ પરિવાર સામે જૂનાગઢ એ ડિવિઝનમાં ફરિયાદ નોંધાવેલ છે. અહીં નોંધનીય છે કે એકાદ વર્ષ પહેલાં પણ આ શખ્સ વિરુદ્ધ ફરિયાદ અરજી થયેલ. આવા ગુનાહિત ઇસમો ઉપર પ્રશાસન દ્વારા કડક પગલાં લઈ સબક શીખવાડવામાં આવે તેવી લોકમાંગ ઉઠી છે.
શું આપ પૂરા વર્ષ માટે સૌથી શ્રેષ્ઠ મસાલાની શોધમાં છો? તો હવે તમારા ભોજનને સ્વાદિષ્ટ બનાવવા માટે આજે જ સંપર્ક કરો કેશોદ તેમજ માંગરોળ શહેરમાં આવેલી અમારી બ્રાન્ચની. વધુ માહિતી માટે ડિસ્પ્લે પર આપેલી માહિતી પર અમારો કોન્ટેક કરો.